જય સરદાર દોસ્તો. સરદારનો કર ચુકાવા કાલે ત્રીસ ડિસેમ્બરે અમદાવાદ જવાનું છે. હું તો જવાનો છું, કારણ કે સરદારે મને અડીખમ લોહ પુરુષ જેવા વિચારોનું ભારત આપ્યું છે. હું એટલા માટે જવાનો છું કે આવાજ બુલંદ કરવાનું મને ભારત આપ્યું છે. હું એટલા માટે જવાનો છું કે ધર્મ નિષ્પેક્ષ ભારત આપ્યું છે. અને હું એટલા માટે જવાનો છું કારણ કે એકતા અને અખંડતાનો મને પ્રેરણા આપી છે, એટલે હું જવાનો છું. તમે આવવાના છો ને? કારણ કે ઘણા બધા સરદારના નામે બૂમો પાડી પાડીને સાયકલ પરથી મોટર ગાડી પર આવી ગયા. ઘણા સરદારના નામે નેતા બની ગયા અને ઘણા તો અભિનેતા બની ગયા. કોઈએ સરદારનો ઉપયોગ રાજકીય લાભ લેવા માટે કર્યો તો કોઈએ સામાજિક લાભ લેવા માટે કર્યો, કોઈએ આર્થિક લાભ લેવા માટે કર્યો અને વધ્યા ઘટ્યા બચ્યા હતા તો સરદારના નામે પ્રસિદ્ધિ મેળવવા માટે પણ કર્યો. પણ આજે એ જ સરદારનું સન્માન આ સરકાર પૂરું કરી રહ્યું છે, સન્માન પાછું લઈ રહ્યું છે અને અપમાન કરી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે જય સરદારના નારા લગાવીને મૂછો મચેડતા શું ખરેખર સરદારની સાથે સરદારના વિચારથી અડીખમ આવે છે સરદાર માટે, કે પછી સાવરકરની ગુલામીમાં ગલોટિયા મારે છે, એ જોવાનું રહ્યું. પણ હું તો જઈશ, કારણ કે સરદાર ના તો હિન્દુ હતા, ના મુસલમાન હતા, ના શીખ હતા, ના ઈસાઈ હતા, ના પટેલ હતા, ના બ્રાહ્મણ હતા, ના ક્ષત્રિય હતા, ના દલિત હતા. સરદાર તો આ દેશની એકતા અખંડતાના નિર્માતા હતા, નિર્માણ કરનાર હતા, એ સરદાર હતા. તો સરદાર તો સૌના, કારણ કે સરદાર એમનું નામ નતું, એમને બિરુદ મળ્યું હતું, કારણ કે એમની કાર્યશૈલી તમામને સાથે લઈને ચાલી અને અખંડ ભારત બનાવવાના વિચારો સાથે જોડાયેલી હતી, એટલે સરદાર હતા. એટલે સરદાર કોઈ જાતિ, કોઈ ધર્મ, કોઈ પ્રાંત નથી. સરદાર એટલે એકતા, સરદાર એટલે અખંડતા, સરદાર એટલે એક સમાનતા. અને જ્યારે એના સન્માનને ઠેસ પહોંચાડે તો મારે જવું પડે. એ માફીવીર નતા, એ માફી માંગનારા નતા, એ અંગ્રેજો સામે ઝૂકનારા નતા. આજે જે લોકો એમનું સન્માન ને ઠેસ પહોંચાડે છે એવા લોકોને માફ કરનારા સરદાર હતા, જેમના કટ્ટર વિચારોને તાળાબંધીમાં મૂકી દીધા હતા અને એ લોકોએ સરદાર જોડે માફી માંગી, સંવિધાન અને તિરંગાની સન્માન કરવાની સોગંદ ખાધી, ત્યારે એમને મુક્તિ આપી એ સરદાર હતા. હવે આ સરદાર માટે જવું જોઈએ કે નહીં એ તમે તમારા આત્માને પૂછજો, નહીતર જે ડરપોક છે, જેને કંઈ ખોવાવાની બીક છે અને જે સરદારના નામે ચરી ખાય છે, દેશી ભાષામાં કહીએ તો વેણી ખાય છે, પ્રસિદ્ધિઓ મેળવે છે અને સરદાર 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 કરીને સાવરકરના ગુલામીમાં ગુલામ બન્યા છે, એવા લોકોને ખાસ અમારો આ સંદેશ છે કે જાગી જાઓ. હા, ઘણા મને લબરમુછિયાઓ મળ્યા, મેં વાત કરી, એમણે મને કીધું કે અમે જે આંદોલનમાં જતા હતા ત્યાં તો અનામતની વાત હતી, ત્યાં તો નોકરીની વાત હતી, ત્યાં તો અમને લાભ હતો, અહીંયા શું મળશે? ઘણા કહે છે જમવાની વ્યવસ્થા છે, તો કોઈ પૂછે છે ચા નાસ્તો કે મસાલાની વ્યવસ્થા છે. પણ ભાઈ, અહીંયા કશું જ નથી, અહીંયા સરદાર છે. કયા સરદાર? આ સરદાર સરદાર. એ તમને શું આપે છે? એ તમને લોહની જેમ જીવવાનું આપે છે, એ તમને એકતા આપે છે, એ તમને માન અને સન્માન આપે છે. અને તમારા જે કહેવાતા સમાજ, રાજનૈતિક, ઔદ્યોગિક જેટલા પણ લોકો રાજ કરે છે ને, એમાં ઘણા બધા આ સરદારના નામે જ કરે છે. આમાં તો માત્ર સરદારના સન્માન માટે જવાનું છે, કશું લેવા નથી જવાનું, પણ સરદારના સન્માનને ટકાવી રાખવા, સરદારના સન્માનને ઠેસ જે પહોંચાડે છે એને સબક શીખવાડવા જવાનું છે. એટલે ચાલો, હું તો ચાલ્યો સરદારના વિચારોથી, સરદારના સન્માન માટે. તમારું જમીર જાગે છે કે નહીં એ તમારે જોવાનું છે, ને સરદાર છો કે સાવરકરના ગુલામ એ તમારી પર છોડું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય સરદાર.